કના કાલે લેસન જોવાનું.
એટલે આ હિન્દીમાં પાઠ આલ્યો તો.
અલ્યા, તમે બધા એ મેલો હેડો, આપણે બધા વિડીયો ઉતારો બેઠા બેઠા પૈસા.
કે એટલે કે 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 કે
હે, એક વાત કહું, આપણે છે ને બેઠા બેઠા વિડીયો ઉતારો અને પૈસા આવે ઘરે લાખ લાખ રૂપિયા.
ના આવે.
અલ્યા ના આવે.
અલ્યા, તમે માનતા જ નહીં.
એટલે ના આવે.
હેડો, હું જોતો ઉતારો. હેડો, આબુ છે તમારે બધે?
હા.
હા.
હે, તો હેડો, હું ફોન લેતો આપણે બધા ઉતારો. હેડો. એટલે હું આવ્યો છું આ એટલે પોતે હારું. લે મેં એટલે હવે ફોન તો ફૂટી ગયો, શું કરીશ?
એટલે હજી જીવલો ચમ ના આવ્યો?
આવતો હશે.
એટલે આમ હું વાત કરતો કરતો મારો ફોન પડ્યો છું.
ચાલુ તો છે ને?
હોવે, તો હેડો તાર હેડો.
તો હેડો ને વિડિયો ઉતારો.
એ શું છે?
એટલે હું એ
હેડો, આપણે ચાલુ કરો. હેડો, લો લો, વાંધો ને, આપણે વિડીયો બનાવો ને ઢોલીઓ લઈ જાઉં થોડું.
હેડો હેડો હેડો, હટ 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 હટ, ઊભો કરી મેલ મેલ મેલ, આપણે હટ.
લો કને હેડો. આપણે વિડીયો ઉતારો.
એટલે હટ હટ કે
એટલે આવ્યો આવ્યો. જો, આપણે છે ને કુટકુટનો વઢવાનો, આપણે વિડીયો ઉપડી જાય ને પૈસા આવે.
હમ
રેડી? જો, તારે વાંકન ઉભું રહેવાનું, તારે વાંકન ઉભું રહેવાનું, પછી તારે ઓલું સાઈડ જવાનું. રેડી? ચાલી તું
સ્ટાર્ટ.
આવતો નથી. એ ફટકારી વાય. આહા આહા આહા, પાછું છે.
એટલે એટલે હાથું નહીં વઢવાનું, પણ કુટકુટનું વઢવાનું છે.
હા,
આપણે વિડીયો ઉપડે ખબર નહીં પડતી.
હાસુ જ વઢવાનું હોય ને વિડીયો તો હાસુ જ બતાડે ને.
એટલે બધા તને પણ ખબર નહીં પડતી. આપણે એટલે આ તો ખરી, આપણે આ તો ખરી, કુટકુટ ના વઢો ને તો આપણે વિડીયો ઉપડી જાય ને પૈસા આવે.
ચમ ખબર ના? વિડીયો તો બધું હાસુ જ બતાડે ને. હે, હારું તો
રેડી? હેડો, હું ફેરથી ચાલુ કરું અને તાર છોડાવવા આવવાનું.
હા વાહ.
લે, સ્ટાર્ટ.
અલ્યા બા નથી, તું નથી પાલતું, તું નથી પાલતું. નકા એ ફટકારી હોય.
લે પણ એ એટલે કુડકુડ ના વઢો ને.
આહા
એટલે કુડકુડનું વઢવાનું આપણે વિડિયો ઉપડે એન માટે હાસુ નથી વઢવાનું.
આહા
હમણાં પડે કરે લાગે તો.
આહા.
કુડકુડ ના વઢો.
મને કેમ આદ્યો આડું છે લે તો કેમ પેલા હતા? આ પાલતું નથી એમને એમ જાય
અલે આમ જૂઠું પડે, આમ જૂઠું, આમ જૂઠું કુડું.
લે પણ એ તું જેમ વિડીયો બન, તું વિડીયો કેમ બગડામાં આવી જુદા વટે નીકળવાથી?
એટલે વિડીયામ ગુડ ગુડ વઢવાનું છે, વાત કરે છે.
એટલે નીકળવાથી તું અમારો વિડીયો છે, નીકળવાથી ચમાયો છે.
અલે અલે એટલે આવવાનું છે. હમણાં એક થાપટ મેલી છે ને કુડ કુડ નું વઢવાનું.
પણ અમાર અમે અમાર કુડકુડ ના વઢારા તો શું લે વટે થોડામાં આવે છે નીકળવાથી?
એટલે વાત કરે એટલે સોડાવા છે, વાત કરે.
પણ આ તો એટલે એ વટે તું મત રેડી, તું અમારી રે ભલે અડધા.
મેલ તું ને. અલે ઓમ આયો ઓમ
અરે ફેરથી અમાર ઉતારવો છે, અમાર ફેરથી ઉતારવો છે, જાવ છે.
નથી ઉતારો છે.
આ આપણે ફેરથી ઉતારો રેવાલો, આપણે નહીં વધવો. આ આપણે
એ એ એ કના.
એ એ એ એ એ ફેરથી ઉતારો છે આપણે ફેરથી
ઉતારો.
એ આપણે ફેરથી ઉતારો છે મેલે. એ આચ્યો છે, મારો એને આપણે બધા મારો તું મારો એને, કાઢો એને બહાર, કાઢો આથી બહાર, એ નીકળે બહાર, કપ્તાન કપ્તાન મારો, નીકળો આથી બહાર, નીકળો આથી બહાર, નીકળો આથી બહાર, નીકળ બહાર, નીકળ બહાર, નીકળ બહાર, નીકળ બહાર, એટલે નીકળ.
તું બહાર ના કર. આની બહાર ના કર. બહાર ના કર. ઓય બહાર ને.
અમાર ફેરથી વિડિયો ઉતારવો, નીકળ.
ઓય ફેર દી વિડિયો ઉતારે છે. આહા નથી.
લે એટલે ફોન લે
આ જો જો ધી આવ્યું છે. આહા આહા ની હવે બોલે.
લે ફોન કર, ફોન કર આપણે.
લે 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 ફોન. આ તને ફોન લે લે.
શું હે? હા, બધે આવે છે, બધે ના આવતો, એટલે બધે ચાલો આવે છે.
એટલે
હે, બધે ના આવતો આજ તો રાવાના છો, આજ તો રાવાના છો,
એ તો લાજે નો
આજ તો. એટલે એટલે એ એ એટલે આજ તો તને આજ તો તને જવાનો, હવે ના આવતો રે, નીકળો
તું ભરે આ એટલે નથી. એટલે નથી નીકળવું તારું જો એટલે હારું હેડ.
નીકળો આજ ના આવતો ને ફોડી નાખ, નીકળો. એટલે આ એક વાત કહું, ફોન ક્યાં કરનું છે?
આ ના કરને
એટલે આ ઓલા નાકા થઈ તો સારું હતું ના.
પાછો બોલે.
એટલે એ એ એ એ ઓય ઓય
એ એ ઓય
આયો
હેડો આપણે બધા વિડીયો ઉતારો.
તો ચમ પેલા મન માર્યો તો?
એટલે ભૂલ થઈ છે, બસ ભૂલ થઈ.
હારું તો હેડો, અત્યારથી વિડિયો ઉતારો.
અરે અડા
અરે લો,
કેટલા વાગે?
નવ વાગ્યા છે,
હા તો એટલે નિહાળે દાન ટાઈપ નહીં થઈ ગયો?
વિડીયો એક નહીં ઉતારો?
ના, હવે મોડું થઈ ગયું.
ના એટલે હવે કાલ હવાના આઈને મોડું થઈ ગયું.
હેડો તો આ સાત વાગે બધા આવી જાજો.
કાલ
સારું.
ઓ હેડો. જય માતાજી મિત્ર, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર
રો
શેર કરો.
કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો કરો સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.